જો એક દિવસ એક ઘેટાનું બચ્ચું હતું ને, એને એમ થયું કે હું મારા નાનીને ઘેરે જાઉં. નાની એટલે કોણ ખબર છે? નાની એટલે નહીં, દાદી હોય ને મમ્મી. જો સાંભળો, પપ્પાના મમ્મી હોય ને, પપ્પાના મમ્મી એને દાદી કહેવાય, અને મમ્મીના મમ્મી હોય ને એને નાની કહેવાય. નાની બા. આપણા દાદી બા હોય, દાદીમા, અને ઓલા નાનીમા હોય. નાનીમા એટલે મામાના ઘરે જાય ને, ને મમ્મીના મમ્મી હોય ને એ આપણે નાની કહેવાય. એટલે ઘેટાના બચ્ચાને એમ થયું, એના મમ્મીને કીધું કે મમ્મી મમ્મી, હું થોડાક દિવસ મારા નાનીને ઘેરે જાઉં? તો એના મમ્મી તો કે હા બેટા, જાને, થોડાક દિવસ આંટો મારી આય. તો ઘેટું તો ભાઈ ઉપડ્યું એના ગામમાંથી, હાલતું હાલતું જાતું હતું ને ત્યાં રસ્તામાં જંગલ આવ્યું. એટલે ઘેટાનું બચ્ચું તો ભાઈ બીકણું, પણ આ બચ્ચું એવું હતું કે થોડીક હિંમત રાખતું હતું. વચ્ચે જંગલ આવે ને તો એ કે એને એમ થયું કે હું તો કાંઈ કોઈથી બીશ નહીં, હું તો બહુ હિંમતવાળો છું. એમ વિચારતો વિચારતો હાલતો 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 જતો હતો ને ત્યાં રસ્તામાં એક શિયાળ મળ્યું. એટલે શિયાળ આમ જોઈ ગયું કે લે, આ તો ઘેટાનું બચ્ચું આવ્યું છે, નાનું એવું છે, મસ્તીનું કૂણું કૂણું, અને પાછું એકલું છે. આજ તો ઘેટાના બચ્ચાને લાય મારી અને ખાઈ જાઉં. એટલે શિયાળ તો ભાઈ લપાતું છુપાતું લપાતું છુપાતું ઘેટાના બચ્ચા પાસે ગયું. અને ત્યાં તો ઘેટાનું બચ્ચું આમ શિયાળને જોઈ ગયું ને એટલે ઊભું રહી ગયું હો. એટલે શિયાળ કે ઘેટાભાઈ ઘેટાભાઈ, આજ તો તમને ખાવા છે. ઘેટાભાઈ કે ભાઈ, આ મારી હામું તો જો, હાવ દુબળો પાતળો છું, હજી તો હું મામાના ઘરે નથી ગયો. મામાના ઘરે જાશ ને મારા નાની મા પાસે, ત્યારે કેટલું બધું ખાઈને આવીશ, ઘી, ગોળ, લાડુ, શીરો, પેંડા, જલેબી, અને પછી તું મને ખાજે, પછી તું મને, હું જાડો પાડો થઈને આવું ને પછી તું મને ખાજે. અને અત્યારે તું મને ખાશ ને તો કાંઈ આમાં ધરાવાય ખવાય એવું છે નહીં. એટલે ઘેટાને બચ્ચાની વાત સાંભળી એટલે શિયાળ તો કે હા, સાચી વાત હો ભાઈ, તમે કયો એ સાચી વાત છે. એટલે શિયાળના બચ્ચાને, શિયાળે ઘેટાના બચ્ચાને જવા દીધું. પછી ઘેટાનું બચ્ચું તો એને એમ થયું કે વાહ, મેં તો શિયાળભાઈને છેતરી દીધા, હાલો હવે દોડા દોડ વયો જાવ. ઘેટાનું બચ્ચું દોડતું દોડતું જાતું હતું ને ત્યાં વાઘ ભાળી ગયો.
ઓ બાપરે, વાઘને તો એમ થયું કે આ બચ્ચું મસ્તીનું, લાય ખાઈ લઉં. એટલે વાઘભાઈ તો લપાતા છુપાતા ઘેટાના બચ્ચા પાસે ગયા અને જેવા એને હજી મારવાની તૈયારી કરતા હતા ને કે પકડી અને મારીને ખાઈ જાવ, ત્યાં ઘેટાનું બચ્ચું જોઈ ગયું. એટલે એ ઊભું રહી ગયું. ઘડીક તો બી ગયું, વાઘથી તો ભાઈ બીવે ને બધા, એટલે ઘેટાનું બચ્ચું તો બી ગયું. અને વાઘ કે, એ બચ્ચા, આજે તો મને મજા પડી જવાની છે તને ખાવાની. તો ઘેટાનું બચ્ચુંને યાદ આવ્યું કે શિયાળભાઈને છેતર્યા ને એમ આને છેતરી દઉં. એટલે શિયાળ ઘેટાનું બચ્ચું શું કે, વાઘભાઈ વાઘભાઈ, અત્યારે મને ખાશો ને તો કાંઈ મજા નહીં આવે, એના કરતાં હું મારા નાનીને ઘેરે જાઉં છું ને તો ત્યાં જઈને શીરો, લાડવા, પેંડા, જલેબી એટલું મીઠું મીઠું ખાવાનો છું, પછી હું એટલો મીઠો બની જવાનો છું, પછી હું આવું ને ત્યારે તમે મને ખાઈ જાજો, હું અહીંયાથી જ પાછો આવવાનો છું. વાઘ કે, હા બચ્ચા, તારી વાત તો સાચી હો ભાઈ. કે જા, હું અહીંયા જ બેઠો છું રસ્તામાં, તું જ્યારે પાછો આવીશ ને ત્યારે હું તને ખાશ. ઘેટાનું બચ્ચું તો રાજી થઈ ગયું, વાહ, વાઘભાઈને છેતરી દીધા. હવે તો તાકાત આવી ગઈ હો ભાઈ, એવી તાકાત આવી ગઈ, બધાને છેતરવાની હિંમત આવી ગઈ. તાકાત એટલે હિંમત આવી. પાછું ઘેટાનું બચ્ચું થોડું થોડું હાલતો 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 આગળ વધ્યું ને ત્યાં તો એક રીંછ મળ્યું, રીંછડું. રીંછભાઈ કે આ ઘેટાના બચ્ચાને તો ભાઈ મારવા જેવું છે. જેવું રીંછભાઈ ત્યાં જઈ અને ઊભું રહ્યું ને હેતલબેન, ત્યાં ઘેટાનું બચ્ચું કે, રીંછભાઈ રીંછભાઈ, તમ તાર તમ મન ખાજો, પણ મને નાનીના ઘેરે જવા દ્યો અને તાજો માજો થાવા દ્યો, પછી તમે મને ખાજો. રીંછભાઈ કે, કેમ તાજો માજો? અરે નાનીને ઘેરે જાઈશ, લાડવા, પેંડા, જલેબી આવું બધું ગળ્યું ગળ્યું ખાઈશ અને એવો મીઠો મીઠો થઈ જઈશ ને. ત્યાં તો રીંછના મોઢામાં પાણી આવી ગયું. વાહ, હા, આ બધું ખાઈ ખાઈને આવજે, જા, હું અહીંયા ઊભો છું, જો રસ્તામાં જ છું, વળતા તું આવે એટલે પહેલાં હું તને ખાઈશ હો ભાઈ. ઘેટાનું બચ્ચું કે, અરે ભાઈ, મામાના ઘરે જઈને હમણાં જ આવું થોડાક દિવસમાં, થોડોક ખાઈને તાજો માજો જાડો પાડો થઈ જાવ. નાનીને ઘેર જાવા દે, તાજો માજો થાવા દે, પછી તું મને ખાજે. હા, બધાને એવું કહીને આવ્યો તો ભાઈ, એ તો આપણે બોલવું જ ભૂલાઈ ગયું. શિયાળભાઈને કીધું, નાની ના ઘેર જાવા દે, તાજો માજો થાવા દે, પછી તું મને ખાજે.
પછી રીંછ ઓલા ઘેટાભાઈ તો ભાઈ ગયા મામાના ઘરે. નાનીમાં તો કે ભાણિયો આવ્યો, ભાણિયો આવ્યો. મામાના ઘરે જાય તો બધા ભાણિયો ને ભાણકી કે ને, આવો આવો ભાણાભાઈ, આવો આવો ભાણાભાઈ, કેટલા દિવસે આવ્યા. મામીને કીધું બનાવો ભાણા માટે લાડવા. ત્યાં તો મામીએ લાડવા બનાવ્યા. ભાણાભાઈ તો એ લાડવા ખાધા. બીજે દિવસે નાનીમાં કે બનાવો ભાણાભાઈ માટે શીરો. ત્યાં તો શીરો બનાવ્યો. ભાણાભાઈ તો એ કેટલું બધું ખાય, સરસ મજાના તાજા માજા થઈ ગયા. 4, 5, 6 દિવસ થયા ને પછી ઘેટાભાઈને એમ થયું કે હવે તો મારે મારા ઘરે જવું જોશે. કેટલા દિવસ રોકાણો મામાના ઘરે, હવે એટલું બધું ન રોકાવાય ને, હવે તો જવું પડશે. એટલે નાની માને કીધું, નાની માં, નાની માં, મારે છે ને ઘરે તો જવું છે, પણ રસ્તામાં રીંછ, વાઘ ને શિયાળ મારી વાટ જોઈને બેઠું છે. નાની માં કે કેમ? એ કે કેમ શું, હું આવતો હતો ને તો મને ખાવા આવતા હતા, એટલે મેં એને એમ કીધું કે તાજો નાની ને ઘેર જવા દે, તાજો માજો થાવા દે, પછી તું મને ખાજે. તો એના નાનીમાં તો ભાઈ બહુ બુદ્ધિશાળી હતા. એણે એમ કીધું, એમ કાંઈ વાંધો નહીં, આપણે વાઘ, રીંછ અને શિયાળને છેતરી દેશું. નાનીમાએ શું કર્યું ખબર છે? એક મોટું ભંભલિયું બનાવ્યું. ભંભલિયું એટલે શું ખબર? મોટું છે ને ઓલું ટીપણું જોયું છે? ટીપણું તમે પાણી ભરવાનું ટાંકી હોય એવું, એવું ઢાંકણાવાળું એક મોટું લાકડાનું અંદરથી બનાવ્યું, અંદર પોલું હોય. હા, અને એની અંદર ઘેટાને કીધું કે તું આની અંદર અંદર વયો જા, હું ઢાંકણું બંધ કરી દઉં. એટલે ઘેટાનું બચ્ચું અંદર બેસી ગયું. પછી નાની માએ શું કર્યું? ઢાંકણું ઉપરથી બંધ કરી દીધું અને એ ભંભલ્યું હતું ને એને આડું પાડી દીધું. પછી ધક્કો માર્યો ને ત્યાં તો દડ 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 દડ. બોલો, આપણે દળતી વસ્તુ શીખ્યા હતા ને, ગબડતી વસ્તુ, તો એ આવું ગોળ ગોળ વસ્તુ હતું ને ઢોલ જેવું, એ તો દડ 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 કરતું હાલ્યું. ઘેટાને કીધું તું અંદરથી આમ આમ હાથ કરજે એટલે દળતું જાય. ચાલ, અંદરથી આમ આમ ધક્કો મારે તો દળતું જાય ને, નહીતર તો કોઈ ઊભું રહી જાય પાછું. એટલે હા, પછી ઘેટાભાઈ તો દડ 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 કરતા હાલતા હાલતા જતા હતા ને ત્યાં રસ્તામાં ઓલું રીંછ વાટ જોઈને બેઠું હતું. એ કે લે આ શું આવે છે, હું તો ઘેટાના બચ્ચાની રાહ જોઈને ઊભો છું અને આ કંઈક દળતું દળતું આવે છે. એટલે ઓલાનો ઊભો, એ ઊભો રે, ઊભો રે, ઊભો રે, આ તું કોણ છો? એટલે અંદરથી ઘેટાનું બચ્ચું બોલ્યું, હા તો રીંછ આવી ગયો લાગે છે, મારી વાટ જોઈને બેઠું લાગે છે. એટલે અંદરથી ઘેટાનું બચ્ચું અવાજ બદલીને બોલ્યું. ઓલા રીંછભાઈએ પૂછ્યું ને કે લા ભાઈ, તે રસ્તામાં ઘેટાના બચ્ચાને જોયું? મેં એને કીધું તું તું અહીંયાથી આવજે. એટલે અંદરથી ઘેટાનું બચ્ચું બોલ્યું, કેવું ઘેટું કેવી વાત, ચાલ બંબોલ્યા અપને ગાંવ. એટલે ઓલા હિન્દી બાવાજી અડધું હિન્દી બોલે ને એમ ઘેટા એવી રીતે અવાજ બદલીને એવી રીતે બોલ્યો, એટલે કોઈ ઓળખી શકે નહીં. કેવું ઘેટું કેવી વાત, ચાલ બંબોલ્યા અપને ગાંવ.
ત્યાં તો રીંછ વિચારમાં પડી ગયું કે લે, આ તો કંઈક બીજું નવીન ભાતનું પ્રાણી લાગે છે. જા જા ભાઈ, ઘેટાની હું વાટ જોઉં છું. ત્યાં તો બંબલિયું પાછું દડવા માંડ્યું. દડતું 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 આગળ ગયું ને ત્યાં કોણ ઊભું તું? ખોટી વાત, સિંહ નહોતો, વાઘ ઊભો તો. દડ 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 કંઈક અવાજ આવ્યો એટલે વાઘ તો ઊભો થયો. એ આવ્યું ઘેટાનું બચ્ચું, હાલો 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 એમ કરીને આમ ઊભું થઈને ઘેટાના બચ્ચાને મારવાની તૈયારીમાં ઊભો રહ્યો ને ત્યાં તો દડતું દડતું કંઈક બીજું આવતું હતું. એટલે વાઘભાઈ કે આ તો ઘેટાના બચ્ચાને બદલે બીજું કંઈક લાગે, નવીન ભાતનું પ્રાણી લાગે. એટલે વાઘ તો ઊભો હતો ને ત્યાં બંબલિયું આવ્યું ને ત્યાં ઓલા વાઘે પૂછ્યું કે એ ભાઈ, એ ભાઈ, ઊભો રે, આ તું કોણ છો? નવીન ભાતનો, જંગલમાં તો કોઈ દી જોયો જ નથી. એટલે કે હું તો ભંભોલ્યો છું હો ભાઈ. તો તે ક્યાંય રસ્તામાં ઘેટાના બચ્ચાને જોયું? એટલે ઓલું કે કેવું ઘેટું કેવી વાત, ચાલ બંબોલ્યા અપને ગાંવ. લે, ઓલો વાઘ તો જોતો રહી ગયો ને બંબોલ્યું તો દડવા માંડ્યું. દડતું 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 આગળ ગયું ત્યાં કોણ વાટ જોઈને ઊભું હતું? શિયાળ. શિયાળ કે એલા ભાઈ, તે ઓલાને ઘેટાના બચ્ચાને જોયું? તો શિયાળભાઈ પાછા બહુ લુચ્ચા હોય ને, એ કોઈની વાત માને નહીં, ચતુરાઈ હોય ને લુચ્ચાઈ હોય. એટલે ઓલો અંદરથી અવાજ બદલ્યો ને ઓલાને કીધું તે ઘેટાના બચ્ચાને જોયું? તો કે કેવું ઘેટું કેવી વાત, ચાલ બંબોલ્યા અપને ગામ. શિયાળભાઈ કે આ અંદર જરૂર કાંઈક કાળું છે, આ કોક અમને છેતરે છે. એટલે શિયાળભાઈ ઓલા વાઘભાઈને બોલાવ્યા, ઓલા રીંછભાઈને બોલાવ્યા, હાલો હાલો, આ તો કંઈક, આ કંઈ આમાં બંબોલિયામાં કંઈક બીજું કંઈ નવીન પ્રાણી નથી, આમાં તો કંઈક આપણે જે ઘેટાની વાટ જોતા હતા ને એ જ લાગે છે. ત્યાં તો બધા દોડતા દોડતા ઓલું બંબોલિયાની વાહે દોડ્યા. બંબોલિયું તો જાય દોડતા દોડતા, એને ખબર પડી આમ કાણામાંથી દેખાણું કે આ તો બધા પાછળ આવે છે. એટલે એ તો કેટલું દોડાયું, બહુ દોડાયું, અંદરથી ભીં પડી ગઈ, ઓ ભાઈ હવે જો હું પકડાઈ જઈશ ને તો આ ત્રણે ધન મને મારી નાખશે. એટલે બંબોલિયું તો એવું દોડાયું, એવું દોડાયું, દડ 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 દડ. ત્યાં તો એક મોટો રાખનો ઢગલો આવ્યો ને ત્યાં દર્દ બંબોલિયું ઊભું રહી ગયું. હવે તો કોક ધક્કો મારે તો જ દડે આગળ ભાઈ. અંદરથી કેટલું બળ કર્યું પણ દડ્યું નહીં. એટલે પછી ભંભોલ્યું તો અંદરથી ઓલા દોડતા દોડતા બધા આવ્યા ને ત્યાં તો અંદરથી ઘેટાનું બચ્ચું નીકળ્યું. આમ ઢાંકણું ખોલી તો જેવું ઘેટાનું બચ્ચું નીકળ્યું ને ત્યાં ઓલા તાણે કે કેમ ઘેટાભાઈ અમને છેતરતા તા? તો ઘેટો રાખના ઢગલામાં ઊભું રહી ગયું. પછી શું કર્યું ખબર છે? રાખના ઢગલામાં ઊભા રહી અને એણે મોટો માર્યો ઠેકડો અને એટલી ફૂંક મારીને કરતી તો શું થયું?
શું થયું? રાખ એટલી ઉડી, રાખ એટલી ઉડી કે વાઘ, શિયાળ અને રીંછના આંખમાં ઘૂસી ગઈ. એટલે ઓલા તો આંખ મંડ્યા ને ચોળવા, ત્યાં તો ઘેટાનું બચ્ચું જાય ભાગ્યું ને ઘરમાં ઘૂસી ગયું. ઓલા બધા આમ માંડ માંડ આંખ હારી થઈને જોયું, ઓલા ક્યાં ગયું, ક્યાં ગયું, પણ ઘેટાનું બચ્ચું મળ્યું નહીં. એના મમ્મી કે, લે આવી ગયો મારો દીકરો મામાના ઘરે જઈને. હા મમ્મી, માંડ માંડ આવ્યો છું. ઘેટાઈ પછી વાત કરી, મમ્મી એટલા બધા મને સામા મળ્યા હતા મારવા માટે, પણ હું બધાને છેતરીને આવી ગયો. જો બીક રાખ્યા વગર આપણે આઈડિયા વિચારીએ ને તો ગમે એવા તાકાતવાળા હોય એને આપણે હરાવી દઈએ. એટલે બીવાનું નહીં. ઘેટાનું બચ્ચું તો બહુ બીકણું હોય ભાઈ, પણ તોય એણે વાઘને ને શિયાળને ભગાડ્યા. એના મમ્મી સાથે ઘેટાભાઈ ખાધું પીધું ને મોજ કરી. હજી એક વાર્તા. ઓકે.